તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે મોવા શ્રીમતમાં. તો હજી અહીંથી આપણે સીધા જામજોધપુર જઈશું. જામજોધપુરથી આપણી બસ 1 વાગે ઉપર છે રાજકોટની. પછી રાજકોટથી આપણે સીધા રાતે નીકળશું. તો કન્ટિન્યુ જોતા રહેજો. ગાઈસ, આપણે જામજોધપુર પહોંચી ગયા છીએ. બસની વાઈટ જોઈ છે. આપણે 12 વાગ્યાના અહીંયા આવી ગયા છીએ, પણ હજી આપણી બસ આવી નથી. મેં કીધું એકાદ ક્લિપ ઉતાર લો બ્લોગની. તો કાંઈ પણ ભૂલ થતી હોય તો માફ કરજો, કેમ કે આપણે હજી નવા છે બ્લોગ ઉતારવામાં. તો આપણે બસમાં બેસી ગયા છીએ. આપણું જામજોધપુર બસ સ્ટેશન છે. હવે આપણે આપણી બસમાં બેસી ગયા હતા. આપણે ક્યારના આપણી બસની વાટ જોતા હતા. આપણી બસ આવી ગઈ તો આપણે બેસી ગયા છીએ, જોઈ શકો છો. તો ચાલો કન્ટિન્યુ જોતા રહેજો. થોડીક વાર પછી મળીએ, બસ ચાલુ થાય પછી. મિત્રો, આપણે મોવા ગામમાં પૂગી ગયા છીએ અને આપણે કપડાં બપડા ચેન્જ કરી લીધા છે. તો તમારો ભાઈ કેવો લાગે છે જરાક કોમેન્ટ કરી નાખજો. ચાલો ચાલો ચાલો, ચશ્મા ચડાવી લો. કે તમારો ભાઈ કેવો લાગે છે એ કોમેન્ટ કરી નાખજો, મને પણ ખબર પડે. અને આવા જ બ્લોગ જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરતા રહેજો અને વિડીયોને શેર કરજો. એટલે અને બેલ આઇકનને ઓલ પર સેટ કરજો, એટલે આપણા નવા વીડિયો આવે એ તમને મળી રાખે. તો ચાલો હવે આમ ગામ અંદર જઈ પછી પાછા ત્યાં મળશું. તો આ છે આપણું મોવા ગામ. આપણે શ્રીમતમાં આવ્યા છે. હજી જો ટાઈમ મળશે તો આપણે દરિયાકાંઠે જશું ફરવા. તો આવું છે આપણું મોવા ગામ. આ દેખાય સમાજ છે અહીંનો. આ આપણું આઈસર પડ્યું છે, આપણે આમાં આવ્યા છીએ. ગામ ઓમ ભલે દેખાવમાં નાનું હોય, બાકી આમ તમે શેઠ લગી જોઈ શકો છો, દેખાતું જ હશે તમને. ગામ એમ તો મોટું બહુ છે, હજી આમ છે. હા, અત્યારે ફોટોશૂટ હાલે છે. તમને થોડું ઘણું ગીત પણ સંભળાતું હશે.
તો મિત્રો, અત્યારે અહીંયા ફોટો શૂટિંગ હાલે છે, તમે જોઈ લેજો. હા,
તો આપણે આવી ગયા છીએ દેવગામના પાટીએ. હવે આપણે અહીંથી સીધું જવાનું છે આપણા સગાની વાડીએ, બગીચે રખડવા ઘડીક. તો ચાલો કન્ટિન્યુ.
હવે આપણે બગીચામાં આવી ગયા છીએ ફરવા. જોઈ લઈએ, આ બગીચો છે. અહીંયા આગળ તો આમ અંદર સાઈડ જતા હિંચકાન બધું આવે છે. અને અહીંયા ઝાડવા તમારે જોવા લાયકના છે હાવ. 6-7 પ્રકારના તો ખાલી આંબા જ છે અહીંયા. આ નારિયેલી તો જો ઊંચી, લેબ ગોઠવેલ છે. અહીંયા પાણી ચાલુ છે, એવું નારિયેલીની બધે પાણી ચાલુ છે. આ બીજો ગેટ છે અહીંનો. અને મારો અવાજ થોડોક આમ ઘોઘરા જેવો આવતો હોય છે, કેમ કે શરદી ઉતરા જેવું થઈ ગયું છે. અને તમે એકવાર આ બંગલો જો, ખાલી બંગલો આ દેખાય ને અમે એ બંગલો જો, ચારો બંગલો કેવો છે ને બતાવું તમને. દેખાય? જા હિંચકા આવ્યા, આ હિંચકા લહરપટ્ટી. પછી ઓલો અમે દેખાય ને ઘર જેવું, એ ગાડીઓ ધોવાનું ની છે. ફૂલ જો તમે ખાલી એકવાર કેમ છે. આ તોતા કેરી છે, ઓલા મોટા કેરી થાય આથણાની ઈ છે. પછી આ આંબાની પાછળ જે આંબો હોય એ હાફૂસ કેરી છે. આઈસ ફેલે કે આંબા ફાલ નથી આવેલું, એવું નથી કે અહીંયા ક્યાંય નથી આવેલ ફાલ. પછી ખાઈ રેકડી છે, દેખાતી છે.
જો આ ચીકુડી છે અને મને આ કામ બહુ ગમ્યું. ડોલમાં જ સીધા ઝાડવા વાવી દીધા. અને આ તમે જો એવડીક લીંબુડીમાં લીંબુ આવી ગયા. આ જો ટમેટી વાવેલ છે આમાં. આ તો શું હોય, આ ટમેટી છે, આ ચીકુડી છે. તમે ખાલી એનો સીન જોવો ને એક ફેર આમ, અહીંની મજા કંઈક અલગ છે હો ભાઈ. ચીકુ આવેલ છે એમ તો આમાં સારા છે ચીકુ. આ જે સામે વિન્ડો દેખાય ત્યાં સ્વિમિંગ પુલ છે, એ હમણાં તમને બતાવી આગળ જઈને. પછી આમ આગળ જાય તો કેળના ઝાડવા આવે છે. પછી આ સાઈડમાં જે અહીંયા દેખાય આ ઝાડવા, એની પાછળ સાઈડ બકાલું આવેલ છે. અને ભાઈ અહીંની જે વાય છે, વાયુ કોઈ ગોતી ના લ્યો ભાઈ, કોઈને જડે નહીં ભાઈ, એવી વાય છે અહીંયા. જો સીન જો તમે ખાલી. જો આ કેળમાં કેળા આવી ગયા છે, પણ હજી કાચા છે. અને આ ઓલું પાણી હાલતું હતું એ બધું અહીંયા આવે છે. આમ થતું આવે માંથી હેઠ, આમ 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 અહીંથી આમ થઈને પછી આમ વહી જાય ઓલું નારિયેલીમાં. જો આ સંતરી છે, અહીં સંતરી છે. આ બાજુ નકરી ચીકુડી છે વધારે પૂરતી, વચમાં ક્યાંક નારિયેલી આવેલ છે વાવલ.
હું તમને હે ને આના અંદર લઈ જાઉં, આના અંદર જોવા જેવું સીન છે ભાઈ. જો સ્વિમિંગ પુલ કેવડું મોટું છે, આ જોઈ લ્યો તમે. આ છોકરાઓનું છે, અહીંયા લગીને છોકરા નાહી શકે, ત્યાંથી ઊંડામાં જઈને નાવું એ અહીંયા લગીને આવી શકે, અને હાવ ઊંડામાં નાવું હોય ને એ આ બાજુનામાં. આમાં અત્યારે તો ખાલી છે, શિયાળો હાલ એટલે આમ ખરાબ દેખાતું હશે તમને, કેમ કે આ ધોયેલ નથી. સમાજ જેવડું ખાલી સ્વિમિંગ પુલ છે એનું, તમે જોઈ લ્યો. પતરાથી ઢાંકીને હાવ કમ્પ્લીટ કરેલ છે. ઉનાળામાં આ સ્વિમિંગ પુલ આખું ભર્યું હોય છે. આ ઓલું બે સાઈડમાં આવું રસનું મારેલ છે, એટલે સાઈડમાંથી કોઈ જોઈ ના શકે. ફૂલ સેફ્ટીવાળું છે. હજી ઉનાળામાં જો નવરા જઈશે તો આપણે આવીશું પાછા. હા, જોઈ લઈએ કેવડું છે સ્વિમિંગ પુલ. હાલો બાયણે જઈએ હવે. જો પાણી હાલે. અને શરદી ઉધરસ થઈ ગઈ છે એટલે ગળું થોડુંક ઓલું થઈ ગયું છે, અવાજમાં તમને ફેર લાગતી છે. જ્યાં બકાલું આવેલ છે, પાલક છે, પછી આ મરચી છે, રીંગણી છે આ, પછી ઓલું તો શું કહેવાતું હોય, લીલી લીલી બ્રોકલી, સોરી યાદ આવી ગયું. હજી અહીંયા સંતરી બતાવું તમને. આને શું કહેવાય ને જરાક કોમેન્ટ કરી નાખજો તો. જોઈ લ્યો, કોમેન્ટ કરી નાખજો હરખી, શું કહેવાય નહીં. જો આ સંતરી છે, સંતરા પણ આવેલ છે, નાના હે પણ કેમ છે.
જોઈ લ્યો તમે. ઓલી પછી એમાં ગાજર ને એવું બધું આવેલ છે. હાલો, હું તમને ઓલી સિક્રેટ વાય બતાવવા એની. ઓહો, અહીંયા તો પાણી જ છે બધે. હાલો, હાલ્યા જાય કે જવાનું મેળ આવે તો ટપે એમ હોય તો ટપી જાય. અહીંથી ટ્રાય કરીએ. હા, આમાં કોને લાગે કે અહીંયા ભાઈ છે? જો આ જે સીડી જાય ને એ વાયુ અંદર જાય. આ વાય છે, તમને દેખાતી હોય કે નહીં, બાકી આ વાય છે અહીંની. અને આ વાલ જો કેટલા વાલ છે અહીંયા. આ જે ચાર ભૂંગળા દેખાય ને ચાર, આ 1 2 3 4, એ બધા સીધા સ્વિમિંગ પુલ અંદર જાય છે. ઝાડવાના અહીંયા કમી જ નથી, અહીંયા જોઉં ત્યાં ઝાડવા જ છે. આ નીચે આ જે ઠેકાણું એની નીચે વાયુ છે ટૂંકમાં આ રાઉન્ડની અંદર. અહીંયા આપણો મિત્ર છે, એના આગળ એ કબૂતર છે. અને તમને ખબર તો છે આપણે કબૂતર લવર છે, એટલે કબૂતર દેખા નથી, કાંઈ કબૂતર આગળ ગયા નથી. જોર્યું અહીંથી ઝૂમ કરીને બતાવું.
તો આપણે કાલાવાડથી બસમાં બેસી ગયા છીએ. હવે આપણે સીધા જામજોધપુર જઈ મળશું.
ઘરે પૂગી ગયા છીએ અને કાલાવાડથી અહીંયા લગીને મેં એક ક્લિપ ઉતારી નથી, કેમ કે આપણે થાકી ગયા હતા. થાકડા લીધે મગજમાંથી જ નીકળી ગયું હતું કે હવે ક્લિપ ઉતારવાની છે, તો માફ કરજો. અને આ બ્લોગ તમને કેવો લાગે છે જરાક કોમેન્ટ કરી દેજો, અને આવા જ બ્લોગ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશો બીજા બ્લોગમાં.